અ, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી અને અખિલ ભારતીય સતપંથ મહિલા મંડળ અ, દ્વારા ત્રણ દિવસીય સમર કેમ્પ બહેનો માટેનો યોજાયો. આ ઉનાળાનો સમય એટલે મરી મસાલા ભરવાનો સમય. બહેનોને વર્ષ દરમિયાન જે આ મરી મસાલા ભરવાના છે એમાં અવેરનેસ આવે એના માટે સમર કેમ્પનો પહેલો દિવસ એટલે અમે આ મરી મસાલા કેવી રીતે ભરવા, એનું ઘરગથ્થું કેવી રીતે એ ચેક કરી શકે કે મરચાંમાં, હળદરમાં શું ભેળસેળ છે, એનું ડેમોન્સ્ટ્રેશન એ મારા દ્વારા બતાવવામાં આવ્યું અને એક્સપર્ટ દ્વારા સાયબર ક્રાઇમથી કેવી રીતે બહેનો બચી શકે એનું પણ માહિતી આપવામાં આવી. બીજો દિવસ જ્યારે અમારો સમર કેમ્પનો હતો ત્યારે આદર્શ ગૃહિણી કોને કહેવાય? આ કોરોનાની મહામારીમાં આપ સૌ જાણો છો કે હેલ્ધી રહેવું અને આદર્શ આદર્શ ગૃહિણી બનવું એટલે કે પરિવારને સ્વસ્થ રાખવું ને સાયન્ટિફિક વેથી પરિવારને હેલ્ધી રાખવા, એના માટે અલગ અલગ રાઉન્ડ દ્વારા અમે આદર્શ ગૃહિણી કોમ્પિટિશન પણ યોજી અને અલગ અલગ એક્સપર્ટ દ્વારા એને માહિતી આપી કે આદર્શ ગૃહિણી એટલે કે માત્ર દેખાવથી જ સુંદર રહેવું એ નહીં, પરિવારને સ્વસ્થ અને મસ્ત રાખવા, એવી એક કોમ્પિટિશન યોજવામાં આવી. અને પછી બહેનોને ત્રીજે દિવસે હેરસ્ટાઈલ અને મેકઅપ એ કઈ રીતે કરી શકે. અત્યારનો સમય એટલે દેખાદેખીનો યુગ. મેરેજ સમયે પાર્લરવાળાનો ખર્ચો અઢળક થતો હોય છે, તો એ ખર્ચાને બચાવવા માટે બહેનોને અમે ટ્રેનિંગ આપી કે બહેનો, આપ મેરેજ પ્રસંગમાં કેવી રીતે તમે તૈયાર થઈ શકો, એનું ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું અને સારી રીતે હેરસ્ટાઈલ એ જાતે કરી શકે, જાતે મેકઅપ કરી શકે. ટૂંકમાં બહેનો એક અવેર થાય, સારી રીતે જીવન જીવી શકે, એને આર્થિક પણ એને મદદરૂપ થાય એવો ત્રિદિવસીય સમર કેમ્પ અમારા દ્વારા યોજવામાં આવ્યો અને એ સમર કેમ્પમાં બહેનોએ ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા આવી. ત્રણ દિવસ જોત જતામાં પૂરા થઈ ગયા અને બહેનોને એવું લાગ્યું કે બેન, આમ અઠવાડિયા દસ દિવસનો સમર કેમ્પ રાખો, જેથી અમને આ અઢળક નોલેજ મળે અને ખૂબ આનંદ સાથે બહેનોએ આ ત્રણ દિવસનો સમર કેમ્પ માણ્યો છે.